Audio Jungle.
Mahisagar breaking. મહીસાગર માં બે દિવસ વિરામ બાદ મેઘરાજાએ ધમાકેદાર પ્રારંભ કર્યો. મહીસાગરમાં જિલ્લામાં લુણાવાડા, ખાનપુર, વીરપુર, કડાણા, સંતરામપુર તેમજ ખાનપુર તાલુકાના ગામડા નવાગામ, બાકોર, બોરવાઈ, કાળા ખેતરા, ઢોલ ખાખરા, મોર ખાખરા, છાણી, રાજસ્થાન બોર્ડર. કડાણા તાલુકામાં ડીટવાસ, સરસવા, ઉત્તર કરવાઈ, મોટી રાઠ, ઘાસવાડા, મુનપુર, ભાગલિયા, કડાણા વિસ્તારના વિવિધ ગામડાઓમાં વરસાદ ચાલુ. મહીસાગર જિલ્લામાં ફરીવાર વરસાદની શરૂઆત થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ, આનંદ સર્જાયો. રિપોર્ટર જયેશ ડામોર, Madhya Gujarat No Awaz news channel, Mahisagar.